સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. ફ્યુચર એન્ડ ઓપ્શન એટલે કે એફએન્ડઓના ટ્રેડિંગ પર સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સમાં પહેલી ઓક્ટોબરથી વધારો થવા જઈ રહ્યો છે. ઇક્વિટીના એફએન્ડઓમાં ટેક્સનો દર ક્રમશઃ ઝીરો પોઈન્ટ ઝીરો બે અને ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા સુધી વધી જશે. તે ઉપરાંત શેર બાયબેકના કિસ્સામાં મળનારી આવક પર હવે ટેક્સ યોગ્ય આવકના આધાર પર લગાવવામાં આવશે. ઓપ્શન કોન્ટ્રાક્ટના વેચાણ પર S T T premium zero point zero છસો પચીસ ટકાથી વધી ઝીરો પોઈન્ટ એક ટકા થઈ જશે. એટલે કે પહેલી ઓક્ટોબરથી ફ્યુચર ઓપ્શન કોન્ટ્રાક્ટના ટ્રેડિંગ પર જે કોન્ટ્રાક્ટ જે ટ્રેડિંગ કરી રહ્યા છો તે હવે મોંઘું થશે, એટલે કે એસટીટીમાં વધારો થવા જઈ રહ્યો છે.